દેખો, આ શ્રી ભીલ સેવા મંડળ દાહોદ સંચાલિત શ્રી Ambalal vyas uttar buniyadi vidyalaya Jhalod શાળા પંચાયતની ચૂંટણી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા જ presiding officer, assistant presiding officer, નોંધ કરાવવાવાળા બેન, પોલિંગ 1 અને પોલિંગ 2 તેમજ સાથે બેલેટ આપવા માટે પણ ત્યાં બેઠા છે મતકુટીરમાં. અને એની સાથે સાથે આપણે એજન્ટો પણ છે જે વિદ્યાર્થીઓની ઓળખ માટે બેસાડ્યા છે. આ એજન્ટો છે, એજન્ટ મિત્રો. આ તમામને આપણે જે 18 વર્ષ પછી જે એમનો મતાધિકાર છે એ મતાધિકાર માટે કેવી રીતના મત આપવો એ અત્યારથી જ શાળામાંથી જ તાલીમ આપવામાં આવે છે. આ તમામ વિદ્યાર્થીની બહેનો તેમજ આ ભાઈઓ પોતાનો મત આપવા માટે શાળા પંચાયતના જીએસ અને અનેક સમિતિઓના મંત્રીઓની ચૂંટણી કરવા માટે આ લાઇનમાં ઊભા છે અને કેટલો ઉત્સાહ જોવા મળે છે આ વિદ્યાર્થીઓમાં તમે જોઈ શકો છો મિત્રો. આ અત્યારથી જ એમને જે ઇલેક્ટ્રિક વોટિંગ મશીન છે એ electric voting machine mobile application દ્વારા તેમને અત્યારથી જ તાલીમ આપવામાં આવી રહી છે કે કેવી રીતના તમે મત આપી શકો. અને આ એક જોરદાર વિદ્યાર્થીઓ દ્વારા એમનું હેન્ડલિંગ થઈ રહ્યું છે. બધું જ સંચાલન આ વિદ્યાર્થીઓ કરશે. આ લગભગ 10 જેટલી સમિતિઓ છે અને એનું ઇલેક્શન આજે થવાનું છે મિત્રો. તો આ મતકુટીર બનાવી છે, ત્યાં એક ઇલેક્ટ્રિક વોટિંગ મશીન મૂકવામાં આવ્યું છે, જે મોબાઈલની એપ્લિકેશન દ્વારા લેટેસ્ટ વર્ઝન દ્વારા મતદાન થઈ રહ્યું છે. આ બેન પણ મતદાન આપવા આવી ચૂક્યા છે, સાથે આ ભાઈની ઓળખ થઈ રહી છે અને તેઓ પણ મત આપવાના છે. અને આ જે પાછળ જે વિદ્યાર્થીઓ દેખાય છે એ વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહભેર લાઇનમાં ઊભા છે કે ક્યારે અમારો વારો આવે અને અમે વોટ આપીએ. કેવું લાગે છે? હે, એવું છે? મત આપવાની ઈચ્છા થાય છે? એવું ક્યારે 18 વર્ષ થાય ને અમે મત આપશું એવું થાય છે ને? પણ અત્યારે તમે શાળામાં તમારા પસંદગીના ઉમેદવારને તમે વોટ આપી રહ્યા છો એટલે ખૂબ જ ખુશ છે વિદ્યાર્થીઓ.